Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે છે મેરેજનો બીજો દિવસ, એટલે કે અમારે ખીર ખાવાની રસમ હોય, પછી આજે છેડા છોડીની હોય, પૂરા ખાવાની હોય. તો આજે આખો દિવસ જે જે રસમ છે હું બધી તમારી સાથે શેર કરીશ. અત્યારે જો અમે ડ્રેસ પહેરે, એમાં ચૂડા તમારા છુપાઈ ગયા છે, કેમ કે લોંગ સ્લીવ છે એ માટે. તો ચાલો બની રહ્યા છે બધા બ્લોગમાં. જો રાજ મમ્મા ખાય છે. હાય કરો, હાય હાય તો કર, આમ તો રોજ કર. હાય, ગુડ મોર્નિંગ.
આજા મૂક્યા.
ચાલો, રોજ અત્યારે શરમાય છે એટલે એ હાય નથી કરતો, મમ્મ કરે છે, હે ને? બુબુ જોતા જોતા.
નથી લોકો નોકરી હતા.
હાય. ચાય જો, આ શું કરે જો, માસા શું કરે? એટલે અહીં ડિસ્કસ કરે છે કે આમ બૂટ ચોરી લીધા, હવે શું માંગવું એ ડિસ્કસ કરે. શું લેવું?
રાત્રે હું વિચાર્યું?
કેવાની પેટી માંગવીશ? કેવાની પેટી માંગવીશ? આવી ગઈ. હાય, આવો આવો ખીર ખાવા.
અમે તો ફાઉન્ડેશન માંગ્યું.
સાંજે આવવાનું છે ચાર સાડા ચાર વાગે, પછી રાતે અહીંયા જ છે બધું ઘેર ને પછી
તું તો આવતી જ નથી.
ચાર ચાર કે સાડી ચાર તો તમે પીઓ હજી ખાવે. ચાર ચાર પીવાની, ચાર ચાર ખાવાની.
નાના હું ખવડાવે છે?
એ કરો ને, ડિમાન્ડ કરો, હોય જાય. રામ બોલ, બોલો ને ફટાફટ.
તો એ લોકો તો પૂછતાય નથી,
તો તો
પછી અનવર હોય ને એને આપી દે એટલે પછી હોય.
એ બોલો ને.
તો એ કે તો બોલીએ ને, હવે એ લોકો કહેતા જ નથી તો અમે કેમ બોલીએ?
તો ખરી.
ઓછું બોલજો જે બોલે.
રામ દેખે માંગને જા રહા હે.
અમારો નામ ઝઘડો છે ને, અવરોધ વસ્તુ માંગે, ચોકલેટ.
હાલ ભાઈ, બુટાડે દુકાનેથી લઈ જાય.
ના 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 ના.
દુકાનેથી લઈ જાય.
ડેરી મિલ્ક સિલ્ક હાર્ટ વાળી પચાસ માંગી છે.
પચાસ માંગો એટલે
બોલો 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 બોલો, તમે બોલો.
એ ઓછું કરો એમાંથી, પચાસ નંગ ના હોય.
બાર ના ના, એક
ચાલો, અડધી કરી નાખો.
હાલો, પચીસ.
બસ, ચાલો. અડધી અડધી પચીસ આપી દો, પચાસ.
હાલો, પચીસ કર નાખી. હાલો, ડાયરેક્ટ. આટલું તો આટલું દુકાન વાળા ભાવ ના ઉતારે.
પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ
હા, ડાયરેક્ટ અડધું કરી નાખ્યું.
પાંચ ઓછી કરાય તો ડાયરેક્ટ પછી કરી નાખ.
ના, તો આપણે એ લોકો એ લોકો તો આપણે તો ના કરી, તે લોકો કે તો અડધી કરી દીધી, બસ ચાલો.
ભલે અડધી જ.
પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ આપ્યું એમ તમને.
લેતા આવો.
આટલું તો પાર્લરમાં આપે ચાંદની અમારે ડિસ્કાઉન્ટ.
કાંઈ વાંધો નહીં, લેતા આવો. કામે લઈ આવ્યો, ફોન આપી દઉં.
પેલા લઈ
એ અમારા થઈ ગયા હવે.
આમાં ડેરી મિલ્ક સિલ્કનું બોક્સ આવી ગયું છે.
હા, હવે તમે ચાય પીયું વરના ક્યાં?
લાઈટમાં બે ચાલો.
આ તો જો કચી કચી, આમાં કચી કચી.
અમારી આવી ગઈ ને.
અમે ચેક કરી લઈએ.
હા, ના, બરાબર.
ના, બિલ નથી, ખાલી અમારા ઓલું જ છે ને. તમે બીજી નથી લઈ આવ્યા ને? ના ના, સ્પેશિયલ મંગાવી, સ્પેશિયલ મંગાવી ડાયરેક્ટ.
વિશાલ લેકે આયા કે ગિફ્ટ મિલ ગયા.
બ્લોગ તો જો, આમ બ્લોગ તો જો.
લોક તો હોય જ ને. એ પીયુ, ચાલો જલ્દી આ ખાઈ.
હાલો, લઈ લે જલ્દી.
લઈ લે, ચાલો. હાલ, હાલ, નેહા આવી જા.
ઓહો.
હાલે રામ. એ તો રામ લઈ લે, હાલ, જલ્દી આગળ, આગળ. તારા લીધે તો આવી જ. હાલ લઈ લે. લોક આવે છે.
આ તમારા ફોટો
ચલીએ, મિલ ગયા ફાઇનલી. ચાલો છોકરા, એક રાડ પાડી ચાલો હવે. પછી લેજો, ચાલો નાખી દો.
હવે ચંપલ તો આપો, શૂઝ તો આપો.
માલ આવી ગયો ને.
ચપ્પલ આપી દે.
ના ના.
આ બધા આપી દેજો, મિતિકા બેન, ચાંદની બેન ને બધાને આપો.
છોકરા ખુશ થાવે.
વજનવાળી જોઈ ને, સારી પણ એવી છે ને. ક્યાં ચપ્પલ તો લઈ આવ રામને.
રેવા ગયા.
જો, આવી ગઈ અમારી સિલ્ક.
સુગંધ આવે છે.
આપી દે ને. ક્યાં છે એના?
હાલો, પાછા આવજો. આવું બહુ મોંઘું પડે કે હવે ન અવાય.
गिफ्ट मिल गया और हम लोगों ने
ના, એ પણ આવું.
हमने रिटर्न गिफ्ट भी दिया.
આવજો.
પાછી દેવ પાછી જા લઈ પાછી.
હલો, બાય તો કર.
આવજો. ક્યાંય નહીં હોય ટાટા કાટે પાછા.
આવજો હવે. વિશાલ કુમારને સાંજે મૂકી જાજો, અમે નહીં મૂકવા આવીએ.
જોડે.
चलिए, फाइनली सारी हमारी
બધાયનો ભાગ મળી ગયો છે. બધા લઈને હવે ફોનમાં કરી ગયા પાછા. પેલા બહુ
અમે સ્નેપ પાયરા, બધું પાયરા.
એ આ કેમ બે બે લીધી?
બે છે, હજી એક ઘટે મારા દીકરાની.
હા, તારી ક્યાં?
લાવી.
આને દઈ દીધી.
આખી એક ધારી ના ખાતો જમવાનું.
અને મારી અહીં રહી. તો જો મારે ખીર ખાવાની રસમ હતી, આવી રીતે હતી. તમને જોવાની મજા આવી હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો અને અમારા બધા વ્લોગમાં બની રહેવા માટે પહેલાં તો તમે અમને સબસ્ક્રાઈબ કરી લો, જેથી બધી નોટિફિકેશન તમને મળી જાય. અને બસ આપણે આ ખીર જે ખાવાની રસમ છે એનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ, બટ આની પછી અત્યારે જ બીજી રસમ છે, એનો વ્લોગ પણ હું બનાવીશ આની પછી જ તરત જ, તો એ વ્લોગ અલગથી આવશે, બરાબર? તો બધા વ્લોગ જોવા માટે તમે બની રહેજો અમારી ચેનલ ઉપર. અને યુટ્યુબ ચેનલ ચેનલ છે અમારી પ્રિયંકા બ્યુટી કેર પોરબંદર, ઇન્સ્ટામાં આઈડી છે પ્રિયંકા બ્યુટી પોરબંદર, બે સેમ ટુ સેમ જ છે. અમારી રીલ્સ છે ઇન્સ્ટામાં અમે પોસ્ટ કરશું, તો એમાં પણ સબ્સ ફોલો કરી લેજો અને આમાં પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, ચાલો તો આ એક મિનિટ, એક મિનિટ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
તો આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હવે બોલ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બાય.
બાય.